તો ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયાએ નિવેદન આપ્યું છે. ઉપલેટા તાલુકામાં અત્યંત ભારે વરસાદ વરસ્યો છે. સવારથી 15 ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં નોંધાયો છે. કેટલાક રસ્તાઓ બંધ કરવાની પણ ફરજ પડી છે. તો અપ્રોચ રોડ પાણી ફરી વળતા જ બંધ કરી દેવામાં આવ્યો છે. તો બે જેટલા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે.
અત્યારે ઉપલેટા તાલુકાના સમઢિયાળાથી ઉપર લાઠ ભીમોરા સુધીના 5-6 ગામોની અંદર અત્યંત ભારે વરસાદ પડેલ છે. સવારના 5 વાગ્યાથી અત્યાર સુધીમાં લગભગ 10થી 15 ઇંચ જેટલો વરસાદ પડેલ છે અને આ વરસાદને કારણે આ વિસ્તારના રસ્તાઓ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખાસ કરીને લાઠ અને ભીમોરા ગામના એપ્રોચ રોડ છે એ સંપૂર્ણપણે પાણીમાં છે અને એને કારણે ગામના લોકો થોડાક આઇસોલેટ થઈ ગયા છે.
તો ફરી એકવાર મેઘરાજાએ દ્વારકાને ગમરોળ્યું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સતત ચોથા દિવસે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કલ્યાણપુર તાલુકો ભારે વરસાદથી સૌથી વધુ પ્રભાવિત થયો છે. સમગ્ર તાલુકો હાલ પાણીને હવાલે થઈ ગયો છે. ખેતરો અને રહેણાંક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો દ્વારકાના દેવળિયા, ટંકારિયા અને લાંબા ગામમાંથી ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. નદી નાળા અને ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. ડેમ ઓવરફ્લો થયા છે, જેના અદ્ભુત દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો બીજી બાજુ ગામ પાણીમાં ગરકાવ થતા હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. કલ્યાણપુર જ્યાં ફરી એકવાર આખા ગામમાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. શાળા, કોલેજ, લોકોના ઘર, દુકાનો બધું જ પાણી પાણી થઈ ગયું છે.